બ્રહ્મજ્ઞાની આને નથી જાણતા કે તમારો અકર્તા ભાવ છે. આ તો સકર્તાએ કર્યું છે એટલે હું તમને કહું છું. કોણ બનાવનાર છે? તો કે ક્રત છે, એમાંથી કોઈ બનાવનાર નથી. અકર્તા બ્રહ્મ છે, એ તો પોતે જ અકર્તા છે, એ નપુંસક છે, એ હિજડું છે, એને સંતાન ઉત્પન્ન થાય નહીં કે. તો એ કે સંતાન કોને ઉત્પન્ન થાય? જેની અંદર વિત હોય એને સંતાન ઉત્પન્ન થાય. વિત કોનામાં છે? તો કે Kaival કર્તામાં. સકર્તા Kaival પોતે વિતવાળા છે, ચેતન વિત છે એની અંદર. ચેતન વિત એટલે એના અંશો, એના આપણે જેમ આપણી અંદર શુક્રાણુ છે એ આપણું વિત છે, એમ Kaival કર્તાનું વિત એટલે આપણે અંશો એના, એ એનું વિત છે. અને એને અંકુરની હારે મૂકી દીધા એટલે અંકુર છે એની ગતિવાળું થયું. અને અંકુર ગતિવાળું થયું એટલે અવિગતમાંથી અદ્રશ્ય અંકુર આવ્યું, અદ્રશ્યમાંથી દ્રશ્ય અંકુર, અને આ આખું જગત અંકુરથી બનેલું. તમે જ્યાં જુઓ ને અંકુર વગર કાંઈ પણ બનેલું નથી.